આજનું જે તમારું કાર્યક્રમ રાખેલું છે તમારા જન્મદિવસના નિમિત્તે, એના વિશે શું કહેવા માંગો?
જન્મદિવસ તો એક નિમિત્ત હોય છે. મારા જીવનનું મૂળ મંત્ર સેવા એ જ સંકલ્પ છે. મારા દર જન્મદિવસે મેડિકલ કેમ્પ, રક્તદાન શિબિર, દિવ્યાંગોને સહાય એવી એક માનવીય અભિગમ સાથે અમે જન્મદિવસની ઉજવણી કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને અત્યારે ઉનાળાનો સમય છે ત્યારે બ્લડની પણ ખૂબ અછત પડતી હોય છે, ત્યારે બ્લડ બેન્કો પણ અમને રિક્વેસ્ટ કરતી હોય છે કે અત્યારે તમે જેટલું બ્લડ ડોનેશન કરાવો એટલું દર્દીઓ જે છે એમને અમે વધારે સહાયરૂપ અને મદદરૂપ થઈ શકે. એટલા માટે ખાસ કરીને રક્તદાન એ મહાદાન છે અને એ રક્તદાન એ મહાદાન આપણે લોકોને સ્વૈચ્છિક રીતે અપીલ કરીએ છીએ ત્યારે અહીંયા રક્તદાતાઓ પણ સ્વૈચ્છિક રક્તદાન પણ કરતા હોય છે. અને સમાજ સેવા એ જ અમારો મૂળ મંત્ર છે. જનસેવા એ પ્રભુ સેવા અને માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે અને એ જ રીતે અમે દર વર્ષે અમારો જન્મદિવસ જે છે જનસેવાના ભાગરૂપે અમે ઉજવીએ છીએ.
કેટલા વર્ષોથી તમે આ પ્રોગ્રામ કરો છો?
ત્યારથી શરૂઆત થઈ છે, વર્ષો થઈ ગયા. જ્યારથી અમે શરૂઆત કરી છે ત્યારથી અમે આજ સેવા એ જ સંકલ્પ સાથે અમે કાર્ય કરીએ છીએ.
તમારા જે કાર્યકર્તા છે તમારા સન્માન માટે આવ્યા છે એ તમારા જન્મદિવસના નિમિત્તે, એમના માટે શું કહેવું?
બસ, એ સમાજની સેવા કરે, લોકોના સુખ દુઃખની અંદર લોકોની પડખે રહે. આજે આપણો વિસ્તાર જે છે મધ્યમ વર્ગ છે, કામદાર વર્ગ છે, સામાન્ય લોકો છે, એમને અનેક મુશ્કેલીઓ પડતી હોય ત્યારે લોકોના સુખ દુઃખના સાથી બને. સાચા અર્થમાં રાજકારણ, સત્તા એ જુદી વસ્તુ છે અને સમાજ સેવા કરવું એ જ મૂળ છે. અને તમામ જ રાજકીય જે બી આગેવાનો કોંગ્રેસના છે એમનું મૂળભૂત જે સિદ્ધાંત છે, મારો મૂળ મંત્ર એ છે, જનસેવા એ પ્રભુ સેવા અને માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે. અને મારું પણ સ્લોગન છે, મારું કાર્ય અને મારું કામ એ જ મારી ઓળખ છે. એટલે લોકોની સેવા કરો, લોકોની વચ્ચે રહો અને લોકોના સુખ દુઃખના ભાગીદાર.